જય સિયારામ મિત્રો, હું યશ નિંબાર્ક. મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ તુલા રાશિનું આવનારા મહિના સપ્ટેમ્બર મહિનાનું રાશિ ભવિષ્ય. તો મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વીડિયો, તુલા રાશિનું સપ્ટેમ્બર મહિનાનું રાશિ ભવિષ્ય. તો તુલા રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો તમારા માટે થોડો ખર્ચાથી ભરેલો રહેશે, પરંતુ તમારી આવક પણ ઠીકઠાક રહેશે. પરંતુ જરૂર કરતાં વધારે તમારો ખર્ચ થઈ શકે છે, જે આપને ચિંતા આપી શકે છે. આ સિવાય તમારે તમારા સ્વાસ્થ્યની સમસ્યાઓને પણ ગંભીરતાથી લેવી પડશે. તમે બેદરકાર હતા તે લાંબો સમય થઈ ગયો છે, પરંતુ હવે સમય આવી ગયો છે જ્યારે તમે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપો, કારણ કે સ્વાસ્થ્ય સમસ્યાઓ તમને ચારે બાજુથી ઘેરી શકે છે અને તમારી સહેજ પણ બેદરકારી તમારા માટે નુકસાનકારક બની શકે છે. કરિયરની વાત કરીએ તો નોકરિયાત લોકો માટે આ મહિનો સાનુકૂળ રહેશે. તમારી મહેનત સફળતા દ્વારા ફળ આપશે. તમારે સખત મહેનત માટે તૈયાર રહેવું પડશે. તમારે સખત મહેનત માટે તૈયાર રહેવું જોઈશે અને નોકરીમાં ફેરફાર કરવાનો પણ આ સમય છે, પરંતુ અત્યારે કોઈ નવા ફેરફારને ટાળો અને જ્યાં છો ત્યાં જ રહો. વ્યવસાય કરતા લોકો માટે લાંબી મુસાફરીની સંભાવનાઓ રહે છે અને તમારા વ્યવસાયમાં પ્રગતિ થશે. તમે નવા સંપર્કો સ્થાપિત કરશો, જેનો તમને ભવિષ્યમાં પણ ફાયદો થશે. સરકારી ક્ષેત્રથી પણ લાભની તકો તમને રહેશે આ માસ દરમિયાન. તો આ માસમાં સરકારી ક્ષેત્રમાંથી પણ આપને લાભની વ્યવસ્થા થશે, આપને લાભની તકો મળશે, જે વ્યવસાયમાં જોડાણેલા છે તે જાતકોને. પ્રેમ સંબંધોમાં તણાવ અને સંઘર્ષ રહેશે. એકબીજાને સમજી નહીં શકવાનું કારણ અહમનો ટકરાવ પણ હોઈ શકે છે આ માસ દરમિયાન. તો આપના પ્રેમ સંબંધોમાં પણ આપને આ માસ દરમિયાન તણાવ અને તકરારનો, સંઘર્ષનો અનુભવ થશે. વિવાહિત લોકોની વાત કરીએ તો મહિનાની શરૂઆતમાં બીજા અઠવાડિયા સુધી તમારે થોડા તણાવ રહેશે, ત્યારબાદ પરિસ્થિતિમાં સુધાર પણ આવતો આપને લાગશે, માલુમ પડશે. કારકિર્દીની દ્રષ્ટિમાં આ મહિનામાં તમારા માટે અનુકૂળતા રહેવાની સંભાવનાઓ છે. મહિનાની શરૂઆતમાં બુધ દસમા ભાવમાં હાજર રહેશે, જે તમારા ભાગ્ય અને બારમા ઘરનો સ્વામી પણ છે. તેનાથી ભાગ્યનો સાથ મળશે. નોકરીમાં તમારે સારું પ્રમોશન મળી શકે છે. તમને તમારી નોકરી બદલવાની તક મળી શકે છે, પરંતુ હાલમાં તમારે તેનાથી બચવું જોઈએ અને તમે જ્યાં છો ત્યાં જ રહેવું તમારા માટે વધુ ફળદાયક રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને અમારો આ વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને શેર કરો, અને જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. જય સિયારામ.